તમામ જગ્યાએ અન્યાયથીઓ કોઈ પણ જગ્યાએ અન્યાયથીઓ હોય તો આપણે આપણે કોણે યાદ કરીએ અમારા વિસ્તાર માં પાંચ આપી દિવને યાદ કર્યો આશા વર્કર પ્રશ્ન આવ્યો તો ને યાદ કર્યો

તમામ લોકો તૈયાર રહેવું પડશે યુવાનો તૈયાર રાખવી પડશે કે આપણા વિસ્તારમાં અનેક વિનાશકારી આવે છે આપણી જળ જંગલ ને નુકસાન કરે છે એક ભાઈ બોલતો એને તમારી સામે પાસા પાણી ભેગા કરી દેસુ ઘર ભેગા એ વાત કેવા દુષણ આવ્યો છું આભાર કોઈ પણ જગ્યાએ અન્યાય થાય તો યાદ કરજો સેવા તેવી જ ભાષામાં જવાબ આપીશું જય આદિત

આજે ઓબીસી સમાજ એક થયો છે આજે મુસ્લિમ સમાજ એક થયો છે સર્વ સમાજ એક થઈને એક સૂત્રતા બંધીને આપણે લડત ચલાવવાની છે અને એ લડત આપણે જીતવાની છે પાર્ટ આપી નર્મદા રિવરિંગ પ્રોજેક્ટ હોય આદિવાસી સમાજની જળ જંગલ જમીન લૂટાતો પ્રશ્ન હોય આપણા વિસ્તારની પ્રાથમિક શાળાઓ જર્જરિત હોય આપણા વિસ્તારની શાળાઓમાં શિક્ષકો ન હોય

અત્યાર સુધીની 90 90% પ્રશ્નોની हल કરી છે અને અમે લડત ચલાવીને જીત્યા છે. ગુડ સ્ટ્રેનનો પ્રોજેક્ટ પ્રોજેક્ટ આવે છે તાપી જિલ્લામાં આવે છે આ વિસ્તારમાં પણ આવે છે પરંતુ ડરવાની જરૂર નથી અમારી ટીમ છે અમે તમારી અમે કોઈને બે હજાર ચોવીસ માં આપણે એમને જવાબ આપવાનો છે જવાબ થી આપવાનો છે તાકાત થી નથી આપવાનો જવાબ મતથી આપવાનો છે બધા મતદાન કરશો ને બધા મત આપશો ને પંચ ઉમેદવાર તરીકે જયારે જે ઉમેદવાર રોડ રસ્તા પર નીકળ્યો હોય તડકા અને વરસાદ નીકળ્યો હોય એવા ઉમેદવાર સાથે રહેવાનું છે અને માને જીતાડવાનો છે એટલે તમારે જીતવાનું છે સમગ્ર આદિવાસી સમાજે જીતવાનું છે જીતવાનું છે ને જીતવાનું છે ને બસ તો આટલી વાત કહીને અમે ફલદરા જવાના છે પરંતુ તમને તમારો ખાસ આભાર એટલા માટે કે આગળ ફલદરામાં પણ બધા જ રાહ જોઈને બેઠા છે તમે બી ત્યાં સુધી આવો એટલી જ તમને વિનમ્ર નમ્ર વિનંતી છે સૌને જય જુહાર લડાંગે લડાંગે ઓર લડાંગે ઓર લડાંગે